નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 11 તારીખ, 10મો મહિનો 2025ને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની સોયાબીનની આવકની વાત કરીએ તો મિત્રો, કાલ કરતાં દોઢી આવક જોવા મળી રહી છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો ચાલુ હોય. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના સોયાબીનના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. મિત્રો, તમે મારો વિડીયો તો જોવો છો પણ લાઇક નથી કરતા મિત્રો, લાઇક કરતા જાઓ. એટલે આપણે કાયમીના માટે અત્યારે સોયાબીનની બજાર ભાવ તમને હાલ દેખાડી છે. તો ચલો હવે હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બજાર ભાવ. 841 રૂપિયાનો ભાવ થયો છે. 841 રૂપિયાનો ભાવ થયો છે. 841 સુપર ક્વોલિટી માલ છે. 841 રૂપિયામાં વેચાણો છે. 821 રૂપિયાનો ભાવ છે આ માલનો. 821 રૂપિયાનો ભાવ છે. 821.
થોડાક દી થાય.
821 રૂપિયાનો ભાવ છે. તમે જો આ ક્વોલિટીનો 821 રૂપિયાનો ભાવ થયો છે. નવું સોયાબીન છે, કોક દાણો ડેમેજ છે, બાકી કોક કાકરો છે. માલ સારી ક્વોલિટીનો છે, એકદમ સૂકો માલ છે.
51 પાકા સાહેબ. 811 પાકા.
811 રૂપિયાનો ભાવ છે. તમે જો આ માલના 811 રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટી તમે જોશો, 811 રૂપિયાના ભાવ છે સોયાબીનમાં અને નવું સોયાબીન છે. 806 રૂપિયાનો ભાવ થયો છે. 806 રૂપિયાનો ભાવ છે આ ક્વોલિટીના. 806 રૂપિયામાં વેચાણું.
ડુંગળી વેચાઈ ગઈ.
816 રૂપિયાનો ભાવ થયો છે. 816 રૂપિયાનો ભાવ થયો છે. નવું સોયાબીન છે ને સૂકો એકદમથી માલ છે ને સારી ક્વોલિટીનો માલ છે. 816 રૂપિયામાં વેચાણું.
ભાઈ, આ 30 લેખ, ઓલા 16 લેખ.
આ માલના પણ 816 રૂપિયાના ભાવ છે. 816 રૂપિયાના ભાવ છે આ માલના પણ. 816.
કેટલા થયા? 31.
831 રૂપિયાનો ભાવ છે. 831 રૂપિયાનો ભાવ છે અને એકદમ સોલિડ સુપર ક્વોલિટી માલ છે. 831 રૂપિયામાં આ માલ વેચાણો છે. 831 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી માલ છે. માલમાં કાંઈ નો.